બિલીમોરામાં મુંબઈ શસ્ત્રો વેચવા જતી બિશ્નોઈ ગેંગ અને પોલીસ વચ્ચે ચાર રાઉન્ડ ફાયરિંગ થતા એકને ઈજા પહોંચી હતી. ચાર લોકોની ધરપકડ કરવામાં આવતી હતી અને 27 જીવતા કારતૂસ અને બે ગન જપ્ત કરવામાં આવી હતી. મુંબઈ શસ્ત્રો વેચવા જઈ રહેલી બિશ્નોઈ ગેંગના ચાર શખ્સો અને પોલીસ વચ્ચે નવસારીના બિલીમોરા નજીક સોમનાથ મંદિરના મેદાનમાં સામસામા ચાર રાઉન્ડ ફાયરિંગ થતા એકને ઈજા થઈ હતી, જ્યારે ચારની ધરપકડ થઈ છે. બિશ્નોઈ ગેંગ પાસે 27 જીવતા કારતૂસ અને બે ગન જપ્ત કરવામાં આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલે બિશ્નોઈ ગેંગ શસ્ત્ર મુંબઈ વેચવા જઈ રહી હોવાની બાતમી મળતા એસએમસી પોલીસ બિલીમોરા રેલવે સ્ટેશન પાસે આવેલી એક હોટલમાં રેડ કરી હતી. બેને પકડી લીધા બાદ પૂછપરછમાં મળેલી બાતમીના આધારે શસ્ત્રો વેચવા નીકળેલાઓના પીછો કર્યો હતો. શસ્ત્રોની હેરાફેર કરવા નીકળેલા ગેંગના ચાર સભ્યો બિલીમોરા સોમનાથ મંદિરના દર્શન માટે ગયા હતા. જોકે તેઓ બહાર નીકળતા જ બહાર સ્ટેટ મોનિટરિંગ સેલનું વાહન જોતા તેઓએ બચવા માટે પોલીસની કિયા કાર ઉપર બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જો કે સચેત મોનિટરિંગ સેલ અને એસઓજી પોલીસે વળતો ગોળીબાર કરતા શસ્ત્રોની બિશ્નોઈ ગેંગના એકને પગમાં ગોળી વાગી હતી. એ સાથે જ પોલીસે ગેંગના ચાર આરોપીઓને ઝડપી લીધા હતા. આ બિશ્નોઈ ગેંગના ચાર આરોપીઓમાં બે મૂળ રાજસ્થાનના પણ અને બિલીમોરાના રહેવાસી છે, જ્યારે બે મધ્યપ્રદેશના છે. ચારે જણા મુંબઈ શસ્ત્રો વેચવા જતા હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે તેમની પાસેથી 27 જીવતા કારતૂસ અને બે ગન જપ્ત કરવામાં આવી છે. આમ બિલીમોરામાં પોલીસ અને બિશ્નોઈ ગેંગ વચ્ચે સામસામે ફાયરિંગ થવાની ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી.